તમે તો ભજનમાં વટ પાડી દીધો યાર. શું વગાડો, શું ઢોલકો વગાડો? આવું ચાલ ના શીશા તમે ઢોલકો વગાડતા, ઠુમક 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 કેવું વગાડતા?
વાત કરું, આપણું કરી કરીને તો મારા હાથની રસી ગઈ છે, વગાડી વગાડીને તો.
રેખો ગાયજી. બધું ગાયજી રેખો. પણ તોય ચેવું વગાડો તમે તો, આ વટ પાડી દીધો એમ.
અને તમે ચેવું ગાયું ભજન, જબરદસ્ત નતું ઉઠાવ્યું?
તમે જોગી વાળું ને?
તાણી ગઈ લેજો એક વખત ફેરથી.
ચેવા બધા નાસ્તા ચેવા?
જબરજસ્ત.
પેલું લાલ લાલ જોગી વાળું ને?
હા, લાલ લાલ જોગી વાળું.
હા, એ તો ખાલી આમ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, બે જોગીડા ભજનમાં આયા રે જોગી.
હા, જોગી જોગી.
વાહ વાહ ભાઈ વાહ, વટ પડી ગયો તો આજ તો ભજનમાં.
વટ પડી ગયો તો.
બધી વસ્તી આપણને દોરી જ પાછી.
આપણે બે તો ચેવા નાટક કરતા હતા.
ચેવા આમ?
ઓમ ઓમ વગાડતો, ઓમ ઓમ વગાડતો, ખબર હે?
જબરજસ્ત ઢોલકા તો તમે આમ તોડી નાખો એવો વગાડતા ઢોલકા તો, આ તો ફાટી તો ઢોલકો.
ઢોલકા તોડવાનો તો.
જબરજસ્ત વગાડ્યા તો. વાહ ભાઈ વાહ, વટ પાડી દીધો ને આજ ભજન.
જબરજસ્ત વગાડી છું. અને તમે ગાવાનો તમે જ જુઓ.
તાણે શું ગાતો તો ભજન?
તોડી નાખાવું ગાતા તમે.
હારું હેડો તાણે, હવે કેટલા વાગ્યા? 12 વાગી ગયા પાછા.
12 વાગી ગયા.
12 તો એકણ જ વાગ્યા હતા ભજનમાં જ.
તો હારું હેડો તો, હું જઉં ઘેર.
હારું, તમે જો તાન, હું એ ઘેર જાઉં.
એ હારું.
હો? અલ્યા ઠેકે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એલજી.
અલ્યા પેલી માતર લાવો કે નકર ડોશી મારે હમણાં થાપ આવશે તાર જાતે, મારે હમણાં ઊંઘવા નહીં દે.
અલ્યા માતર તો ભૂલી ગયા લે.
એટલે હું વાત કરો હો?
અરે આ તો માતર તો આપણે ભૂલી નતા જઈએ લેવાની.
અલ્યા તમે જબર લોસા માર્યા હતા. મને પેલી ડોશી ઊંઘવા નહીં દે હમણાં.
તમારે ડોશીનો ત્રાસ જ છે ઘેર.
ત્રાસ એટલે આમ પૂછો ના એવો. અત્યારે ભજનમાં બોલો, અત્યારે આ તો આમ અને પેણ બીવાતા નહીં ને?
ના ના, આપણે ના બીવા, કદી બીવાતા આવીએ.
એવું?
તમે ના બીવો?
ના રે, હું તો નહીં બીવાતો. આ તો કાઠી સાથી હેડે જાય.
આ આયા કાઠી સાથી છે.
હારું, હેડો તાણ, હુઈ જાઓ.
એટલે પેલા વેલજી માતર માટે જેમ કરતા હતા કે મારા ડોશી મને મારશે, મારા ડોશી નહીં પહેવા દે ઘેર. એટલે આવું ભલે અમારે કોક તો છે, ના કોઈ નહીં. કોક તો છે. વાળી દોડું.
ઓહો હો હો, કેવા પડી રહ્યા. હાલ હમણાં ફરી વળું છું, હમણાં મોસમ મોસમ હમણાં. ઓય!
અલા, ચિયો છે લે અડધી રાતે?
તમને શરમ આવે એટલે કોઈ શરમ આવે છે?
અલા, શું છે લે કેમ શું છે?
છે કો અમની કોમ?
બેહો, બેહો.
એટલે ચારે ખૂણા જો પાવડો નહીં છે. હેડજો, તમે પાવડો લઈ જાઓ ને શરમ આવે તમે કોઈ?
આ ચમ ડોશીથી કંટાળીને આયા છો? મારા પર પૂંઠિયા કાઢે છે.
દોત નો દેખે હા તો નીર હમણાં.
આ બેહો, હું પાવડો બતાવું છું. નહીં લાવ્યો ઘેર પાવડો તમારો.
ચિયો લઈ જો મારા ખેતરમાં પાવડો કેજો પેલા તો. અને ઊંઘમાં હોય તો હગરના ઉઠો, પાણી લાવો,
મર્યાદામાં રહેજો. મર્યાદામાં રહેજો કીધું. નકર ભાજી પડતા કરવાનું હોય.
ચારે ખૂણા છે પાવડો નહીં દેખાતો, એટલે શરમ આવે તમને કોઈ?
અલા, ખેતરના એ ખૂણે જ પડ્યા હતા, બદામ રહીને એના નેસે જ મેલીને આવ્યો છું હું. કોણ લઈ જાય?
બદામ ઉપર ચડી ગયો હશે, જી વાત કરો.
અલા, તમે જો આ ચોક અમુક ગોત્યું નહીં હોય.
આ લેડજો એટલે ગોતો રહો, હડો તો હશો તો એમ કહો, અમે બે
એમને તમે મારાથી જાણા છો, મર્યાદામાં બોલો થોડા.
મર્યાદા રાખી જ છે આ પાવડો.
નકર પડતા કરો, હમણાં પાવડો લેવા આવ્યા છો પણ.
શું?
ઓય, પાવડો લેવા એનો પડતા કરો ભાજીને.
આ ચાર પાયા છે ને, એક પાયા પર ડુંગ્યો વરખ ગયો.
દોઢ ના બોલવાનું મારા કઈ પાછું.
દોઢું તો બોલવું જ પડે કે યાર, પાવડો લઈ જાય, શરમ નહીં આવતી થોડી કે?
અલા પાવડો પણ તમને કીધું તો ખરા, બદામ ન્યાસે મેલીને આયા છો, બદામ ન્યાસે પાવડો પડ્યો, ચો લઈ જાય, કોણ લઈ જાય?
આવડા મોટા આજીવન થઈને ફરો, પાવડો લઈ ગયા. પણ તમને એટલી ખબર નહીં પડતી કે પાવડા આવે ને ના લેવાય?
પાવડો ના લેવા, તમારી સાચી વાત છે, પણ પાવડો મેં બદામ નેસે જ મેલ્યો છે.
આમ કમ્પ્લીટ બદમ નેસે તો જડશે ના, ની હોય ને તો પાછો આવ્યું.
હા, કમ્પ્લીટ પડે તો બદામ નેસે હા, તમે તાર ના ચડે ને તો તમે તાર પાછા આવી જાઓ, બરાબર?
હું કહું, વહેલા ઉઠીને મારા ફાઈન આવજો, 500 રૂપિયા ઉછીના લઈ મારા ફાઈન થી અને પાવડો લેતા આવી.
અરે તમારે કોઈ કહેવું નહીં, અને કોકને હંગાત લઈ જાયજો.
હંગાત ને કોઈ જરૂર નહીં, બરોબર? આ તો રાતનો વાઘ છે.
હારો હોટો બોટો હાથમાં લઈ જાય ને કૂતરા વખો પડે.
એ ઊઠું વળી ચડશે વાડીમાંથી તો લઈ જા, ને બાકી આ કોઈ જરૂર નહીં. હું કહું, ખોટું ના લગાડતા, હુઈ જતા.
ના ના, મન તો કોઈનું હા, મન તો ઊંઘ આવે છે કે મને નહીં આવે.
ઊંઘ તો આવશે ને આમ? હુઈ જતા નો.
ના, હારું હો, આવજો. ના કંટાળે વગર મારા પર પૂંઠિયા કાઢી નાખ્યા કે છે.
હુઈ જાવું છે સુખ શાંતિ મસ્ત. લ્યા, મારે છે ડોશી ગોદડું એક જ પાછી છે, પણ ઉઠાડવી નહીં રાતના. મારું છે માતર માજી નહીં તો તો લાવશે માતર તો. માતર તો પેલા મારા ઓળશો ભૂલી ગયો છે, પણ આ તો હુઈ જાવું છે. એક તો એક ટાઢી આવશે ને શિયાળાની. આહા. કોઈ ભજન ગાયા છે? ટુન્નક ટુન્નક. એ શું છે લે? લે. આય.
ખુશી રાડે છો.
માતર માગી, મને ખબર પડી ગઈ તું. માતર બદલે આવું ઘરે ટાઢનો. ડોશી નહીં લાવે માતર હો, માતર નહીં. ઉભા દે કે. લે તારી. શું છે લે? હા, શું છે લે? મારું શું કોઈ દેખાતું નહીં. શું કહેતું થાય? ડોશી ઉઠી નહીં. શું છે રહ્યું? ભ્રમ, ભ્રમ છે ભૂતનો. આય શી છે વેલજી. શું છે લે? હા? લે તારી શી છે પણ કાઢું. વેલજી બોલ.
અલ્યા મહિના ખાલે અલ્યા વેલજે.
હા.
અલ્યા આ માથા છે મોં વાકણ આવી છે ઉડતી ઉડતી.
એ.
હા, અલ્યા વેલજે, શું થયું?
શું જોયું મેં?
શું જોયું?
અલ્યા.
શું જોયું?
ભૂત.
હા?
ભૂત.
અલ્યા ભૂત ના હોય અલ્યા વેલજી.
અલ્યા ભૂત, તમે જુઓ ખાલી.
ભૂત તો ડોશી હતી.
અલ્યા ડોશી નહીં, ડોહો તો ચેવડો ડોહો છે એ તો.
હા.
આ કાળું મેશ ભૂત.
અલ્યા ભૂત ના હોય અલ્યા વેલજી, તમારો વેમ સાતો બધો આત્મા બધા કશું ના હોય.
અલ્યા હું તો તમે જુઓ ને.
હા.
અરે મારું ગોદડું નાખી દીધું ચાર વખત.
ના ના, કશું ના. અલ્યા તમે મારા ઉપર પડ્યા લે.
હેડજો, તમને વિશ્વાસ નહીં થાય, હેડો બતાવું, હેડજો.
ના ના, કશું ના હોય, તમે બેહો.
હેડજો, જોવા તો હેડો, નક્કી કરો હેડો.
ફાઇનલ છે?
અરે નક્કી, ફાઇનલ. એવો બીવણો છું, મન તો એવો બીવરાયો છે.
અલ્યા તમે મારા ઉપર પડ્યા ડાયરેક્ટ, હું તો કીધું શું આવ્યું.
શું હતું પણ જીગર, શું છે આ તો?
તો હેડો.
નક્કી કરવું છે હો?
તો હેડો હેડો, હું આવું.
હેડો.
ફાઇનલ નક્કી તો કરવું જ છે.
નક્કી નક્કી. ઉભા રહો.
હા.
ઓય ગારો જોવાની રોડ થઈને જઈએ આમથી આમ.
ના ના, તમે કોઈ દે, હેડો હેડો.
હેડો.
મારા પાટણની.